અપના કામ બનતા ભાડ મેં જાય જનતા તેવું દ્રશ્ય કાલોલ તાલુકાના વેજલપુર ગામમાંનું હોય તેમ લાગી રહ્યું છે. ગંદકી પાણીનો સંગમ થયા પછી ફોરમ ન છૂટે અને નાકે દમ કરી નાખે. વેજલપુર ગામના રાજકીય રીતે સક્રિય હોવા છતાં અણમાનીતું કે જ્યાં શાસકો પોતે એવું સમજે કે આપણે વિકાસ સાથે શું લેવા દેવા. ખબર નથી પડતી કે ગ્રામ પંચાયત છે કે નહીં, ઘરવેરા, પાણીવેરો, સફાઈ વેરો ઉઘરાવે છે કે કચરો ઠાલવવા માટે. વેજલપુર ગ્રામ પંચાયતમાં કલંકરૂપ વિકાસના કામોમાં રેકોર્ડ કર્યો છે. હવે લોકો એવી ચર્ચા કરતા જોવાય છે કે ગ્રામ પંચાયત વેજલપુર સફાઈ વેરો, પાણી વેરો, રોશની વેરો એમ બધા જ વેરા વસૂલાત કરવામાં આવે છે, તો પછી ગટર લાઇન અને સફાઈ ના કરે તો ફરિયાદ કરવી કોને? જે તે વિસ્તારમાં સફાઈ અને ગટરોની કોણ કરશે? આ બધી પ્રામાણિક ફરજનો છેદ કેમ ઉડી રહ્યો છે? વિકાસના નામે ભ્રષ્ટાચારનો ડૂણો લાગ્યો હોય ત્યારે આપણા ગ્રામ પંચાયતના ભલા માટે વિકાસ કર્યો કરવા ગાંધી ચિંધ્યા માર્ગે જવાની જરૂર નથી. Yuva Padkar news, રમેશ સત્યની સાથે.